નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરાની મધ્યસ્થ જેલમાં રક્ષાબંધનની ઉજવણી યોજાઈ. જેલ બંધમાં ભાઈને રાખડી બાંધવા પહોંચી બહેનો. પંચમહાલ, સૌરાષ્ટ્ર તેમજ અનેક જિલ્લાની બહેનો પહોંચી. મધ્યસ્થ જેલ દ્વારા રક્ષાબંધન પર્વ નિમિત્તે કરાઈ ખાસ વ્યવસ્થા. ભાઈ બહેનના પવિત્ર બંધનનો તહેવાર એટલે રક્ષાબંધન. બહેન પોતાના ભાઈને રક્ષા બાંધી લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરતી હોય છે. ડોટ સમગ્ર દેશમાં રક્ષાબંધનની ધામધૂમથી ઉજવણી થઈ. ડોટ ત્યારે વડોદરા મધ્યસ્થ જેલમાં પણ ઉજવણી કરવામાં આવી હતી. સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ તબક્કાવાર 1700 જેટલા કાચા પાકા કામના કેદીઓને બહેનો રાખડી બાંધી શકે તે માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી. ભાઈને રાખડી બાંધી બહાર આવતા કરુણ દ્રશ્યો પણ જોવા મળ્યા તેમજ ભાઈ જલ્દી છૂટે તેવી પ્રાર્થના કરી હતી. રિપોર્ટ નિસાર મહેંદી ઘડિયાળી સાથે હઝરત ખાન.
તે આશા પણ તમામ બહેનો રાખતી હોય છે, ભગવાનને પ્રાર્થના કરતી હોય છે. અને આજે દ્રશ્યો છે એના પરથી
ખોલી દો. ભાઈ, આ લોકો મને ભાઈ ભાઈ ભાઈ, મીડિયા અમને અહીંયા ગેટમાં પેલું એ નહીં કરો, ગેટની અંદર ભાઈ શ્રીમાન લેડીઝ કાઢવી. ચલો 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 બેન, ચલો આવી જાઓ.
ખાઈ જજે, કોઈને આલશો ના. રક્ષાબંધન છે એટલે મેં મારા ભાઈને મળી, એટલે સારું મળ્યું. ભગવાનને મેં દુઆ કરું છું કે વહેલો મારો ભાઈ છૂટી જાય.
શું ભગવાનને શું પ્રાર્થના કરી?
કે વહેલો છૂટી જાય, ઘેર વહેલો આવી જાય એવું.
શું નામ બેટા તારું?
પરિયાર રાધિકા રંજીતભાઈ.
તો જેલમાં જ આવ્યા છે ને.
શાના માટે?
મારો ભાઈ છે એટલે.
કેવું લાગી રહ્યું તમને આજે સેન્ટ્રલ જેલમાં આવ્યા છો તો?
તો સેન્ટ્રલ જેલમાં શું આવે? જેલ એટલે જેલ જ કહેવાય ને ભાઈ. નિર્દોષ હોય કે ગુની હોય, આ તો એ થઈ ગયું એ થઈ ગયું, ખોટું હવે નામ લખાય.
ભગવાનને શું પ્રાર્થના કરી?
ભગવાનને પ્રાર્થના કરી કે હવે વહેલો છોડે એમ સારું છે, બરાબર.
શું નામ તમારું બેન?
સુશીલાબેન કે પરમાર.